સુપ્રસિદ્ધ શક્તિપીઠ પાવાગઢથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પાવાગઢમાં ગુડ્સ રોપવે તૂટતા ૬ લોકોના મોત થયા છે. ગુડ્સ રોપવેનો તાર તૂટતા આ મોટી દુર્ઘટના સર્જાઈ છે. પાવાગઢમાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પાવાગઢમાં ગુડ્સ રોપવે તૂટતા ૬ લોકોના મોત થયા છે. આ મૃતકોમાં ૨ શ્રમિક છે, ૨ સ્થાનિક લોકો છે અને ૨ લિફ્ટ ઓપરેટર છે. ટોટલ ૬ લોકોના મોત થયા છે. તમને જણાવી દઈએ, પાવાગઢમાં સૌથી મોટી દુર્ઘટના સામે આવી છે. માલવાહક રોપવે તૂટી પડતા આ દુર્ઘટના સર્જાઈ છે, જેમાં ૬ લોકોના મોત થયા છે. રોપવેનો તાર તૂટતા દુર્ઘટના સર્જાઈ છે. મૃતકોમાં ૨ લિફ્ટ ઓપરેટર છે, ૨ શ્રમિક છે, અન્ય ૨ લોકોના મોત થયા છે. ટોટલ ૬ લોકોના મોત થયા છે. હાલ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. આ દુર્ઘટનામાં કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે તેની માહિતી હજી સામે નથી આવી. હાલ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. સ્થાનિક તંત્ર દ્વારા પરિસ્થિતિને નિયંત્રણમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. પાવાગઢથી મોટી દુર્ઘટના સામે આવી છે. પાવાગઢમાં ગુડ્સ લિફ્ટ તૂટતા ૬ લોકોના ટોટલ મોત થયા છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. તમને જણાવી દઈએ કે આ લિફ્ટ ગુડ્સ લિફ્ટ છે, જે પ્રવાસીઓ માટે ઉપયોગમાં નથી લેવામાં આવતી. બાંધકામ માટેની સામગ્રી લાવવા લઈ જવા માટેનો ઉપયોગ કરવામાં આવે છે. પાવાગઢના માંચીથી મહાકાળી મંદિર સુધી બાંધકામ માટેની સામગ્રી લઈ જવા માટે આ ગુડ્સ રોપવેનો ઉપયોગ કરવામાં આવતો હતો. આ બાંધકામ દરમિયાન સામાન લઈ જતા દરમિયાન રોપવેનો તાર તૂટી જતા મોટી દુર્ઘટના ઘટાઈ છે, સર્જાઈ છે. આ દુર્ઘટનામાં ટોટલ ૬ લોકોના મોત થયા છે. ઉલ્લેખનીય બાબત છે કે પાવાગઢના શ્રદ્ધાળુઓને લાવવા લઈ જવા માટે અલગ રોપવેનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. આ રોપવે માલ સામાન લઈ જવા માટે ઉપયોગમાં લેવામાં આવતો હોય છે. ૨ લિફ્ટ ઓપરેટર અને ૨ શ્રમિકોના મોત થયા છે. પાવાગઢથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પંચમહાલ કલેક્ટરને કોન્ટેક્ટ કરવાનો VR લાઈવે પ્રયાસ કર્યો હતો, પણ ફોન સતત વ્યસ્ત આવી રહ્યો છે. શું છે હાલની ત્યાંની સ્થિતિ, એને લઈને VR live તમને સતત અપડેટ આપતા રહેશે. હાલ તમને જણાવી દઈએ, પાવાગઢમાં ગુડ્સ રોપવે તૂટતા ટોટલ ૬ લોકોના મોત થયા છે. અન્ય કેટલા લોકો ઘાયલ છે એની તપાસ હાથ ધરાઈ રહી છે. હાલ સ્થાનિક તંત્ર દ્વારા, ફાયર બ્રિગેડ દ્વારા હાલ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. સુપ્રસિદ્ધ શક્તિપીઠ પાવાગઢ ખાતે માલવાહક રોપવે તૂટી પડવાની ઘટના સામે આવી છે, જેમાં ૬ લોકોના મોત થયા છે. રોપવેનું દોરડું તૂટી જતા આ દુર્ઘટના સર્જાઈ છે. મૃતકોમાં ૨ લિફ્ટ ઓપરેટર છે, ૨ શ્રમિક લોકો છે, અન્ય ૨ લોકોનો સમાવેશ થાય છે. ટોટલ ૬ લોકોના મોત થયા છે. પાવાગઢમાં ગુડ્સ રોપવે તૂટતા ૬ લોકોના મોત થયા છે. ભારે પવનને પગલે શ્રદ્ધાળુઓ માટેની રોપવે જે હતી એ હાલ પૂરતી બંધ કરવામાં આવી હતી, પણ માલ સામાન વરસાદની વચ્ચે, ભારે પવનની વચ્ચે માલ સામાનની હેરાફેરી માટેની જે રોપવે હોય છે, ગુડ્સ રોપવે, એનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો. એનો તાર તૂટતા ૬ લોકોના મોત થયા છે. કેટલા લોકો ઘાયલ થયા છે એની હજી પ્રાથમિક માહિતી સામે આવી નથી. હાલ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ, ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. દુર્ઘટનામાં કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે તેની હાલ કોઈ માહિતી સામે આવી નથી. હાલ ૬ લોકોના મોત છે. હાલ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. સ્થાનિક તંત્ર દ્વારા પરિસ્થિતિને નિયંત્રણમાં લેવાના પ્રયાસો ચાલી રહ્યા છે. પંચમહાલ કલેક્ટર સાથે વાતચીત કરવાનો VR લાઈવે પ્રયાસ કર્યો હતો, સતત એમનો ફોન વ્યસ્ત આવી રહ્યો છે. આશા રાખીએ છીએ કે હજી આમાં કોઈ મોટી દુર્ઘટના, વધુ લોકોના મૃતાંકનો કોઈ આંકડા સામે ના આવે. કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે તેની હજી માહિતી સામે આવી નથી. પ્રાથમિક માહિતી હાલ એટલી છે, ટોટલ ૬ લોકોના મોત થયા છે. ૨ લિફ્ટ ઓપરેટર છે, ૨ શ્રમિક છે, અન્ય ૨ લોકો છે. ટોટલ ૬ લોકોના મોત થયા છે.